દેશમાં એક રાષ્ટ્ર એક ચૂંટણીની પહેલને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા લોકજાગૃતિના ભાગરૂપે ચિત્રા જીઆઈડીસી એસોસિએશનના હોલમાં પૂર્વ કેબિનેટ મંત્રી અને ભાજપના વરિષ્ઠ આગેવાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયેલ, જેમાં મેયર ભરતભાઈ બારડ, શહેર ભાજપના પ્રમુખ કુમાર શાહ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, હંસરાજભાઈ ગજેરા, જયભાઈ માવાણી સહિત શહેરના ઉદ્યોગપતિઓ અને પ્રબુદ્ધ અને જાગૃત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. જીતુભાઈ વાઘાણી અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ એક રાષ્ટ્ર એક ચૂંટણીના વિવિધ પાસાઓ સાથે થનાર ફાયદાઓ વિશે જણાવ્યું હતું.
ભાવનગરના અગ્રણી ઉદ્યોગપતિ શ્રી ઉદ્ધવજીભાઈ મોણપરા, દયાળભાઈ લાણિયા.
સાચી મર્યાદામાં સમયના અભાવે લગભગ સરકાર શું કરે છે, દેશમાં શું ચાલે છે, પોતાના વિષય પૂરતું જાણકારી હોય બધાને, પણ આમ જાણકારી હું ફરી કહું છું કે તમારી મર્યાદાને કારણે. એટલે પાર્ટીએ નક્કી કર્યું કે ભાઈ આ વિષય તો બધાને સ્પર્શ કરે એવો છે, બધાને.
વ્યવસાય કરે જ છે, પણ જવાબદારીઓ પણ વહન કરી છે એવા લોકોનો સમૂહ અહીંયા બેઠા છે. સૌ અમારા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, પ્રતિનિધિશ્રીઓ ઉપસ્થિત. આ પ્રકારના વિવિધ ટ્રેડ વેપારીઓ, ઉદ્યોગપતિઓ એ અલગ અલગ વ્યવસાય સાથે જોડાયેલા છે. એમને પણ એમની સાથે પરામર્શ થાય, વાત મુકાય, એના માટે આજે આપ સૌની સાથે પરામર્શમાં આપણી વચ્ચે અમારા